બીલીમોરા ખાતે શ્રીજીના દર્શને પધાર્યા રાજકીય અગ્રણીઓ. ધાર્મિક કાર્યક્રમની સાથે વિવિધ ગણેશ મંડળો દ્વારા સ્થાપિત શ્રીજીના દર્શનાર્થે રાજકીય અગ્રણીઓ તથા અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ. બીલીમોરા શહેરમાં ભાગ્ય ગણેશ યુવક મંડળ દ્વારા આયોજિત સમૂહ ગણેશ આરતી પ્રસંગે આગેવાનો તથા અધિકારીઓએ હાજરી આપી હતી. આ આરતી કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ મનીષ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ વિજય પટેલ તથા વોર્ડના કોર્પોરેટર તેમજ બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ જયદીપસિંહ ચાવડા સહપરિવાર વિશેષ રૂપે હાજર રહ્યા હતા. પરમ પૂજ્ય દેવ દુંદાળા ગણેશજીની ભક્તિભાવપૂર્વક આરતી ઉતારીને સૌએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. બાદમાં મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલા કષ્ટભંજન થીમની મુલાકાત લઈને સૌએ મહામંડળના યુવકોની શ્રદ્ધા અને સર્જનાત્મકતાની પ્રશંસા કરી હતી. આ સાથે જ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, બીલીમોરા શહેર પ્રમુખ નીરવ ટેલર, નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, મનીષ દેસાઈ તેમજ પીઆઈ જયદીપસિંહ ચાવડાએ સહપરિવાર વિવિધ મંડળોની સાથે બંદર રોડના કિંગ ઓફ પારસીવાડ ગણેશ મંડળની પણ મુલાકાત લીધી હતી. હિંચકા પણ ઝૂલતા ગણેશને હિંચકે ઝુલાવી શ્રીજીના આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.